Ashtavakra ગીતાના ચૌદમા અધ્યાયમાં સાક્ષીભાવનું મહાત્મ્ય વિસ્તૃત રીતે સમજાવાયું છે. આ અધ્યાયમાં રાજા જનક દ્વારા પ્રકાશિત થયેલ ઋષિ અનુભૂતિનું વર્ણન થાય છે, જ્યાં તેમને જાણ થાય છે કે સત્ય સ્વરૂપે પુરુષ તો સાક્ષી છે. વસ્તુઓમાં, ભોગોમાં કે વિષયોમાં જડાયેલો નથી, તો પણ તે બધાને જોતો રહે છે, રમતો રહે છે, પણ અંદરથી બંધાયો નથી. જે સત્પુરુષ પ્રકૃતિથી શૂન્યચિત્ત છે, જેને આંતરિક રીતે વિષયોની લાલસા નથી, તો પણ જો તે ક્યારેક વિષયોની કલ્પના કરતો દેખાય તો એ માત્ર આનંદ કે રમણ માટે જ હોય છે, કોઈ અસીમિત ઈચ્છા કે લાલચથી નહીં. તે જાગૃત હાલતમાં હોય છતાં ઊંઘેલા જેવો હોય છે, કેમ કે તે વૈશ્વિક પ્રક્રિયાઓથી સંપૂર્ણ રીતે અસ્પર્શ રહે છે. તેની માટે સંસારનું બંધન સમાપ્ત થયું છે, એટલે ભવચક્રનો અંત આવી ગયો છે. તેવા પુરુષ માટે જ્યારે અંદરથી તમામ ઈચ્છાઓ છીણી લેવાઈ ગઈ હોય, ત્યારે હવે તેને માટે ધન કેવો, મિત્રો કેવા, વિષયો કેવા, શાસ્ત્ર કેવો, વિજ્ઞાન કેવું, કંઈ પણ બાકી રહ્યું જ નથી. જેમ સાગરનું પાણી તેના તળમાં સ્થિર હોય છે, તેમ તેના અંતઃકરણમાં કોઈ ઉથલપાથલ નથી રહેતી. સ્પૃહા વિનાનું જીવન એટલે પૂર્ણ સ્વતંત્રતા. એવો પુરુષ પોતાને સાક્ષી રૂપે જાણી ચૂક્યો છે. તેને પરમાત્મા શું છે, ઈશ્વર કોને કહે છે, સંસાર કેવો છે અને મુક્તિ શું છે એ બધું સ્પષ્ટ છે. તેથી હવે તે મુક્તિ મેળવવાની પણ ઈચ્છા કરતો નથી. મુક્તિ તેની સ્થિતિ બની ગઈ છે, ઉપલબ્ધિ નહીં. અંતરમાં વિકલ્પ શૂન્ય હોય, અર્થાત કંઈને પસંદ કે નાપસંદ કરવાની પ્રવૃત્તિ ન હોય અને બહારથી દેખાવમાં આમ લોકો જેવી જ જીવનશૈલી જીવી રહ્યો હોય, એવા પુરુષની દશા સામાન્ય લોકોને ભ્રમજનક લાગી શકે છે. લોકો તેને સંસારી સમજે છે, પણ તે તો સંસારથી પર છે. તેની સ્થિતિ સમજી શકે એવો વ્યક્તિ પણ એવો જ થાય, જેને તે જ અવસ્થા પ્રાપ્ત થઈ હોય. આમ તો એવા વ્યક્તિના જીવનમાં કોઈ સક્રિય લક્ષ્ય નહીં હોય, પણ તે જે કંઈ પણ કરે છે તે કેવળ આત્માનંદ માટે જ હોય છે. તેમાં વિષયલોલુપતા કે લાભની ઈચ્છા નથી. આ પ્રકરણ એક અત્યંત ઊંડા તત્વજ્ઞાનનું અવલોકન કરાવે છે. અહીં સાક્ષીભાવ માત્ર તત્વજ્ઞાનનો સિદ્ધાંત નથી, પણ જીવિત અનુભવ છે. જે એને અનુભવે છે તે પછી બંધન અને મુક્તિ જેવા વિસંગત વિચારોથી પણ પર થઈ જાય છે. મુક્તિ હવે કોઈ ધ્યેય નથી, કેમ કે તેને ખબર છે કે બંધન પણ એક કલ્પિત અભિપ્રાય છે. જ્યારે બંધનનું અસ્તિત્વ જ ભ્રાંતિરૂપ છે, તો મુક્તિ પણ હવે અસંગત થાય છે. સાચો યોગી એ છે જેને ગમે તેટલા વિષય ભોગવવામાં આવે તો પણ તે અંદરથી અસ્પર્શિત રહે છે. જેમ કમળનું પત્તું પાણી પર તરે છે પણ ભીંજાતું નથી. તે કોઈ ભોગથી ભાગતો નથી કે ત્યાગથી અભિમાન પામતો નથી. તે જે આવે તેને સ્વીકારે છે. પ્રત્યક્ષ જીવનમાં ભોગ હોય કે ત્યાગ, પણ અંદરથી તે સાક્ષી જ રહે છે. પછી પ્રશ્ન થાય છે કે એવો સાક્ષી પુરુષ કેવો દેખાય છે? જવાબ એ છે કે બહુવાર તે ભ્રમિત જેવો લાગે, જેમ કે તેને કોઈ દિશા નથી, કોઈ લક્ષ્ય નથી, કોઈ વ્યાવસાયિક ધ્યેય નથી, પણ એ અંદરથી પૂર્ણ સમાધિમાં સ્થિર હોય છે. તેની દરેક ક્રિયા સ્વતંત્ર હોય છે. તેમાં વ્યથિત ભાવ, પરિસ્થિતિની દાસતા કે માનસિક પીછાણ ન હોય. આવા વ્યક્તિને સમજી શકવો સહેલો નથી. જેમ ભગવાન કૃષ્ણના જીવનને સાચી દૃષ્ટિ વિના જોતા તે કોઈને હિંસક લાગે છે તો કોઈને અહિંસક, કોઈ તેને ગોપીઓના પ્રેમી રૂપે જુએ છે તો કોઈ માટે તે કંસના વિનાશક રૂપમાં પ્રગટ થાય છે. પણ એ બધું એક જ પરમાત્માનું અભિવ્યક્ત રૂપ છે, જે એકવાર જ્ઞાનપૂર્વક અનુભૂતિમાં આવે તો એ દરેક પ્રકારના વિરોધાભાસો પાછળનું સત્ય જોઈ શકે. અંતે, આ અધ્યાય એટલું સૂચવે છે કે જ્યારે પુરુષ પોતાની સાચી સહજ અવસ્થા સાક્ષીભાવ પ્રાપ્ત કરે છે, ત્યારે તેને માટે જીવન એક નિરંતર લીલા બને છે. કોઈ વિલંબ કે તણાવ નથી. ત્યાં માત્ર શાંતિ છે, શાંતિ ચતુષ્ટયમ, શાંતિના ચાર સ્તરોની પરિપૂર્ણતા. પ્રકરણ ચૌદ, સાક્ષીભાવ. શાંતિ ચતુષ્ટયમ. જનક. પ્રકૃત્યા શૂન્યચિત્તો યઃ પ્રમોદાદ્ ભાવભાવનઃ નિદ્રિતો બોધિત ઇવ ક્ષીણ સંસરણો હિ સઃ. એક. જે પ્રકૃતિથી શૂન્યચિત્ત હોવા છતાં માત્ર આનંદ ક્રીડા હેતુ વસ્તુઓની ભાવના કરે છે, તે જાગતા જેવા લાગે છતાં ઊંઘતો જ છે. તેથી તેનો સંસાર ક્ષીણ થયેલો છે, ભવચક્ર પૂરું થયું છે. ક્વ ધનાની કક્વ મિત્રાણિ કવ મે વિષયદસ્યવઃ ક્વ શાસ્ત્ર કવ વિજ્ઞાનો યદા મે ગલિતા સ્પૃહા. બે. જ્યારે મારી કામના નાશ પામી છે ત્યારે મારે માટે ધન કેવું, મિત્રો કેવા, વિષયચોર કેવા, શાસ્ત્ર અને વિજ્ઞાન કેવા? વિજ્ઞાતે સાક્ષી પુરુષે પરમાત્મનિ ચેશ્વરે નૈરાશ્યે બંધમોક્ષે ચ ન ચિંતા મુક્તયે મમ. ત્રણ. મેં સાક્ષી પુરુષ, પરમાત્મા, ઈશ્વર, નિરાશા અને બંધ મોક્ષ જાણેલા છે, તેથી મુક્તિને માટે મને ચિંતા નથી. અંતર્વિકલ્પ શૂન્યસ્ય બહિ સ્વચ્છંદચારિણ ભ્રાંતસ્યેવ દશાસ્તાસ્તાદૃશા એવ જાનતે. ચાર. અંતરથી વિકલ્પરહિત અને બહારથી સ્વચ્છંદપણે વિચરનાર ભ્રમિત જેવી લાગતી મારી જુદી જુદી અવસ્થા તો માત્ર મારા જેવી અવસ્થા પ્રાપ્ત કરનારા જ જાણે છે, બીજા જાણી શકે નહીં.